હા, શું બહેરાના કાયમ ને કાયમ ના ડખા, બસ કાયમે કાયમે રેગણા ભાળી ગયા છે. રેગણા ખાવરા હવે રેગણા ભાવતા છે ને. હવે ખેતરમાં જવું પડશે, ટ્રેક્ટર તો ચાલુ કરું. આ ટ્રેક્ટર એ મારું ચાલુ નથી થતું, બગડ્યું પૂરું લાગે. ગેર તો કમ્પ્લીટ છે મારું, ઉપર તો નથી સ્ટાર્ટ થતું નથી. એક તો બૈરાના ડખા અને આ ટ્રેક્ટર મારો દગો આલી જો ખરા ટાઈમે સીઝનમાં જ. શું બગડ્યું કઈ ખબર પડતી નથી. આ ટ્રેક્ટર યારું બગડ્યું પૂછે ખરા ટાઈમે. હવે કોઈ કારીગર ગોતવા આવવું પડશે. શું તારા પરની કાયમી કાયમી હોળીઓ હોય છે, મારા તો સીઝનમાં અને બૈરે ના કાયમી ના ડખા. આ હવે આ કારીગરને ગોતવાના આ ડખા વાળા.
ચમ ભૂરાભાઈ એકલા ને એકલા બોલો છો?
શું બોલે આ ટ્રેક્ટર ખરા ટાઈમે બરબડ વાત આવી, પણ સીઝનમાં ટ્રેક્ટર બગડીને પડ્યું છે.
એકલા ને એકલા બડબડો રહો. તો હું છું ટ્રેક્ટર ને
આ બગડ્યું પણ ખબર નહીં પડતી, કોઈ સેલ બીજું લેતો છે ને મારે બેટો શું બગડ્યું ખબર?
તો કારીગર બીજો બોલાયો કે નહીં?
કારીગર તો મારા ધોનમાં કોઈ હારા છે જ નહીં આજકાલના તો.
તો મારા ધોનમાં એક છે કારીગર.
હારો છે એમ, હારો હોય તો પછી તો મેલો એમ તો તમે.
હા, તો મારે કલાકની મીટિંગ છે, અડધો કલાકમાં હું કારીગરને લઈને આવું.
હા, હે શું કીધું?
કલાકની મીટિંગ છે ને, અડધો કલાકમાં કારીગરને લઈને આવું.
કો હજન હાર તો લીને આવતો તો મારા ટ્રેક્ટર હમું કરી જો સીઝનમાં તો ઉભો રહે ના ખેતરમાં તો જાતા હું.
અરે આ સાયકલ તો ઊભી નથી રહેતી ગતિ.
ખટારો થઈ નવી લાવવાની ને.
અરે નવીન આ સાયકલ તો મારા દાદા ના દાદા વખતની છે. મારા ડોહા મરી ગયા ઘંટિયા બધા પર સાયકલ આલીને ગયા મને.
જો આ ભીડાવો.
એક કામ કર, તું આ બધું પકડ, હું તો સાયકલ ટાપની હમી કરું ફરી. એટલે મારા દાદી હેડ જાય 4-5 વર્ષ તો હતી. એક તો આ ચાકા છે કે ચારના ડોહી ખોલ્યા જ નતા, હવે મારે ખોલવા પડશે આ. હા, હવે રાઉસ થઈ ગયો, કમ્પ્લીટ ફરવા મળી છે હવે તો. બસ હવે કમ્પ્લીટ ફરે. પકડી રાખે, પડે નહીં. શું કીધું?
હા
આ સાયકલ હવે હમી થોડી શીપી ને હાડે એવી શીપરી તાર નેહાલી.
હા, હવે રેડી રાખે.
હા, તાર નેહાલી લઈને જાય ભણવા એવું થઈ ગયું છે એમ ના.
હમ હમ
હવે થઈ જાય તાર ભણાવે એવું થઈ ગયું કમ્પ્લીટ એમ.
હમ
તો ઢીલા હતા કે ને આ ચેન ફરતી ને ત્યાં ફરવા માંડી બરાબર.
હા, હવે રેડી થઈ.
હવે હવે
હા કારીગર, હા તો સાયકલ હમી કરે છે. હવે ભૂરાભાઈનું ટ્રેક્ટર હમું કરી કે છે કે નહીં કરી કે? તોય પૂછવા તો હજી કારીગરને. હા કારીગર, આપણે એક ટ્રેક્ટર બગડ્યું છે, હમું કરવું છે ભૂરાભાઈનું.
હા, બોલો બોલો ભાઈ, ચનું છે? એવું છે એમ?
હોય ભૂરાભાઈ મને કીધું કે કોઈ કારીગર હોય તમારા ધ્યાનમાં તો લઈને આવજો.
હારું, તમે હેડો, આવું મારે થોડા સાયકલ હમી કરીને આવો.
હા તો તમે આવો, ઝડપી આવજો પાછા, મારી પાસે ટાઈમ નહીં પાછો.
હાર હેડો, આવું. હારું, 5-10 મિનિટમાં આવું, તમે હેડો.
હા તો ઝડપી આવો.
એ હાર હેડો.
લે ભાવેશ, તો હું જઈને પેલું ટ્રેક્ટર હમું કહીને આવું રહો.
પણ સાયકલ તો મેચીને દો.
ના ના, હું સાયકલ લઈને જો, નવી સાયકલ છે, આજ બગાડવા તને છે મિલીને તું કેમ હું? હા, આ તો મારે ડોહા લઈને ગયા સાયકલ, ખબર તને? હવે હું જોઉં તાર પેલું ટ્રેક્ટર હમું કરી આવું પૂરું, 25 રૂપિયા કમાઈ આવું. પેલું મળ્યો છે, મળ્યો ઓર્ડર કે તો હા તો આ ને કે બાવળી ગા, બીજું શું તારે જઈને આવું રહો તાર. હા, મારા ડોહાની સાયકલ છે તો સારી. અમારી બેટી યા, આ તો ડોહાની સાયકલ છે તો હો ખતરનાક. લ્યા, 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 આ મારી ઓછી આ તો જે હોય લીંદા છે આ તો. એમ તો ડોહાની સાયકલ છે ઘંટા ઘંટપટની. લ્યા, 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 લ્યા. મારી ઓછી આ સાવા કરે પણ ટ્રેક્ટર શું થાય હવે? ટ્રેક્ટર મને લાગે હવે ધાકડા હમું થવાનું છે માંથી તો. આ સાયકલ નથી હંમેશા ટ્રેક્ટર ક્યાં હમું થતો હતો હે? ડોહા જતા રહ્યા પણ સાયકલ એમણે મિલી ગયા છે.
એટલે આ ભૂરો ભાઈ તો દેખાતા તો છે નહીં, વચ્ચે છે ભાઈ સોણ નો ખરા. એ ભૂરાભાઈ, ભૂરાભાઈ, આમ આવો ને.
ઓ ભરતભાઈ, આ મારે બધું સોને નાખવું પડે છે. આ બૈરાના કાસ ને શું ઘરનું કામ ને બૈરું ખાવા નથી હાલતો સોન નાખ્યા વગર શું કરું કો? ભરતભાઈ આયા કે નહીં? કારીગર લાયક નહીં તમે?
કારીગર આવારો હું કીને આવ્યો તો પાછળ આવે એમ કીધું કે તમે હેડો, હું આવું.
એમ કેટલી વાર છે તો? એવું એમ? હા
ઓલા આવેલા ભૂરાભાઈ કારીગર ભાળો.
હા.
લ્યા, લ્યા, હો. હા.
એટલે ભરતભાઈ, કારીગરને તો સાયકલ ના ટાયરે ફરી ગયું છે ને એ શું કારીગરી કરતા હશે?
કીધું ટ્રેક્ટર હમો હારો કરતો એમ.
અરે આ તો માર બાપો ઘંટાથી મરી ગયા પણ સાયકલ આલીને ગયા, ખબર હે?
એવું મારો ટ્રેક્ટર પછી
આ તો ડોહો વખત નહીં છે હું હોય.
આ તો તમે ટ્રેક્ટર હારો હમો કરતો ને ખાલી અમાર તો.
એમ કહો તો ને તમે આ ટ્રેક્ટર સવારનું મથુરો કોઈ ઉપડતું નહીં, ખબર પડતી નથી.
શું થાય તો ટ્રેક્ટર ને બોલો હવે. હવે તો ભાઈ ખાલી 4 કલાકનું કામ હોય ને તો હવા 2.5 કલાક કરી દઉં હમણાં.
એવું એમ આ કરો તમે. એટલે શું પકડતી એમ કરવા દો તમે?
પકડતા રાખવું પડે, આ તો ઓર્ડર છે અમારો.
એવું છે એમ?
તમે મોનો કે ન મોનો,
હા,
આ ટ્રેક્ટરમાં કોક તો વખો છે હો.
વખોસ નહીં અમને ખબર શું વખો અમને નથી ખબર, એટલે તમને બોલાયા છે.
હમણાં ગોચી કાઢું છે. શું પ્રોબ્લેમ છે ખબર પડે ને?
ભાળો પ્રથમ.
ખબર તો અમને પડે શું ખોટ પેઠું છે.
હા, તો એમ ખબર પડે, ઉતરીને ચેક કરો છો.
હા, મને હવે ખબર પડી. આ મોટું ટ્રેક્ટર છે, ટાયર છે ને, ટ્રેક્ટર આગળ આવે અને આગળ નાનું છે ને આ પાછળ આવે. આ ટ્રેક્ટર ના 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 ના, આ ડોહો વખત ટ્રેક્ટર લાગે ઘાસી ગયું જો.
પણ બધા ટ્રેક્ટર નો આમ જ હોય, આવું ન હોય.
આ આગળ પાછળ થઈ ગયું એટલે સારું નથી થતું. હમણાં ચાલુ થઈ રહ્યા.
પણ ટાયર ને એમાં શું લેવા દેવા, ટ્રેક્ટર ચાલુ ન થતું હોય યાર.
ના, હમણાં હમણાં થઈ રહ્યા, હમણાં થઈ રહ્યા. ભાળો ખાલી.
હા,
એટલે મારો વધાર તો રહી ગયો, લેવા તો આવજો. આ કલ્ટીના લીધે કોઈ શું નહીં બગાડ બીજો ટ્રેક્ટરમાં.
કલટી નથી મથવાનું.
અમારે કારીગરને બધું ભાડવું પડે, અમારા કારીગરને બધું ભાડવું પડે.
ટ્રેક્ટર ટ્રેક્ટર
અમે કારીગર છે.
તો ભાળો ભાઈ તમે.
તમારા મને શીખડાવવા ના આવે, અમે કારીગર અંદર પડ્યા છીએ.
એ વાત હાચી, પણ હવે કલટી નીચે લેવા દેવા હોય યાર.
હા, મળી ગયું. આ ભાડો, આ તૂટી ગયો વાયર.
શું માર્યું? હા, નળી મારી બેટી છે ને નીકળી છે.
હા, હું કારીગર અંદર નથી પડ્યો.
ના, એ વાત આવે.
આ 100 વર્ષથી કારીગર છું, ખબર છે?
શની નળી છે ઈ?
આ નળી સડકની છે ખરી.
પણ છે શની હવે નીકળી છે.
આ મને લાગે પેલો વાયર કરંટ કાઢે ને સેલ નો, આ એની લાગે નળી મન તો.
હા, એવું એમ. એટલે હવે આને શું કરવાનું છે?
હું હે એને રેણી પડશે. દેવતા હળગાવ.
આ દેવતા તો હળગાવો.
હું રેણી નાખું, દેવતા હળગાવ, પકડવાનું કરી.
એટલે આ કરશો હમો એટલે થઈ જશે.
આ થઈ જાય, આપણે ઘુઘરા જેવું થઈ જાય. દેવતા હળગાવ.
એવા મહા દેવતા હળગાઈ જાય. હેડો.
હા, રડ લો, હારું તું પકડવાનું કરો દેવતા. હો, પદમાં આવું રેણવા.
હા, હું કરું હેડો.
મારું બેટું, મને તો કોઈ ખબર જ પડતી નથી. ખમો તો કરો, મથું તો
આ કારીગર તમારો લાવ્યું મેં ગરમ કરીને નળી છે વધારવાની છે. લ્યો,
નળીમાં વધારો તો આ પકડો થોડું કોઈ. હું થોડું ગિરીશ કરવાનું છે, ગિરીશ.
શું પકડવું છે? હા, શું પકડવું છે?
આ નળી પકડો, હું ગિરીશ કરું થોડું.
ચમ ગ્રીસ કરવું પડશે?
ઓ, ગિરીશ કરવું પડશે.
હા, અરે આ શું બંદૂક લઈને આવ્યા છો?
બંદૂક નથી, આ તો મારે ગિરીશ કરવા સ્પેશિયલ ઓજાર છે.
ઓ મારો બેટો, આવું છે જ નહીં સિસ્ટમ આવી ગઈ છે.
ઓ, આ જબરદસ્ત હો. લો, ગિરીશ થઈ ગયું છે.
હા હા
હું થોડું કેડી મથું પર હવે હમો કરવા ચાલુ થઈ જાય હો, કમ્પ્લીટ.
હા, સારું.
ના ભૂરાભાઈ, શું કરો છો?
તો આવરા રોણાભાઈ, આવરા શાંતિ.
શું કરો છો ભૂરાભાઈ?
કોઈ ના, થોડો ટ્રેક્ટર હમું કર્યું કરાવવું તું, બગડ્યું છે એટલે આ કારીગર બોલાયા છે.
કોણ કારીગર છે?
હા ભાઈ, આ હું તો ઓળખતો નથી, પેલા ભરતભાઈ લાયા છે.
છે. અલ્યા, આ તો આખા ગામમાં ફરે ઈ જ છે. આ તો સાયકલ લઈને ફરતો જ હોય છે, ફોન પકડ લઈ. આ જુઓ,
છે. હા, કોણ છે તમે ઓળખો છો?
ઓળખું તો. આ તો પછી એને સાયકલ હામી કરે છે ને ફરે છે, ખાલી આમ પૈસા કમાવા ફરે છે.
એટલે કોઈ આવડે જ નથી આવડતું કે?
કોઈ આવડતું નથી. એની સાયકલ ભાડા પડી પેલી.
હે તર મોકો મારો મને ઘરે ગ્રીસ કરાવે છે, ભલે પેલી નળી તૂટી ગઈ એમ કરે છે.
અલ્યા, કોઈ વાની તો નથી આવડતો કોઈ.
એટલે તમે
હા,
એટલે તો તમારે બગાડ્યું કરે, ટ્રેક્ટર બગડાયું તો ભરતભાઈ
બગડ્યું નહીં, આ ડેટ હમું થઈ જાય, થઈ જાય હો.
અલ્યા, આદમી બગાડ્યો. કોઈ વાની નથી આવડતો.
શું થઈ જાય? ચમ થઈ જાય? પણ મારા કલટી મથે મથે છે, પેલો નળી બગાડી છે.
ભાડો હેડવાનું વેત કર્યો. એ ભાડો ભાડો હેડ્યો, ભાડો હેડ્યો આયો એટલે એ તો છે ને, નીકળી ગયો.
લતા ટ્રેક્ટર હું કાલે હમું કરવા આવ્યો. હવે તમે વધારાના માણસો બોલાવો ને, બીજા માણસો બોલાવો, આપણે સેટિંગ નહીં આવતો હો.
હવે વાત આવી રોણા ભાઈ, મારા મગજ વગર માર તો આમ તો બગડાયો.
આપણે સેટિંગ નહીં આવતું.
ભાડો ભાડો ઉપડી ગયો.
આ નળી તૂટી લઈ બગડાયું મેં
ભાડો ભાડો હેડ્યો કારીગર તો તમારો.
ઓય કલટી રળી આ ઓય તોડ્યું છે ને.
તો હવે કોઈ છે આવતો તો મથવાનું તો
આ ઓય મારો ગ્રીસ કરાઈ ગયો પ્રભુ, લે શું કરાવ આકો?
હવે આ તો ખાલી યાર કાઢવાની નળી આવે છે. હારી હારી ભાડો.
એવું એમ?
હા, ઓર પેલો થાય ને ડીઝલ નીકળવા હારું.
એટલે તમારે તો કોઈ ખાજમણ ને તમારે તો કોઈ ખાજમણ ને કીધું હોત તો સારું હતું.
હા, આ તમને છેતરી ગયો. ઈ બધા આખા ગામમાં ફરે છે.
ઓ ભરતભાઈ, ઓમા ઓમા,
બોલો ભૂરાભાઈ.
તમે એલા ચો કારીગર લાયા તો મારે તો હમણાં બગાડી ગયા તો.
લા, પણ તમે કીધું કે તમારા ધનમાં કોઈ કાર્ય કરાવ તો લઈને આવો તો.
પણ મને તો ખબર નથી, તમારા ધનમાં તો તમારે કેવું પડે.
પણ હું તો આવતો હતો તે પછી લઈને બેઠા હતા સાયકલ હમી કરતા હતા, તે હું લઈને આવ્યો.
તો તમારા લીધે તો મારા ટ્રેક્ટર એ બગડાયા, ઓઇલ કે નળી પીલી કપાઈ પડી, આ યારની.
મને તો હું ખબર કે કારીગર એને કોઈ આવડતું નથી.
તમે આમાં રોણો ભાઈ આયો તો ખબર પડી ખરા, ન કે તમે હાવ ટ્રેક્ટર બગડાવો પ્રો. મારું ટ્રેક્ટર બગડાયું પ્રો.
તો ભૂરાભાઈ, હવાર મારે એક ધોનમાં કારીગર છે, હવારમાં કારીગર લઈને આવશો.
હારો કારીગર.
કારીગર જબ્બર છે.
એવા?
આવા કારીગર ને તમે મત લાવતો.
પણ મને તો ચો ખબર તો હવે ભાઈ ના કેવા માય નાખ મારું ટ્રેક્ટર બગડાયું.
હવારમાં જબ્બર કારીગર લઈને આવો.
કો તો હેડો તો ચા પીવા આવો, ચા પીને પછી તો તમે ક્ષેત્રે જતા આવો હેડો.
એટલે હાર હેડો તો ચા પીએ.
જય માતાજી મિત્રો, આજ એક મસ્ત વિડીયો તમે જોયો હશે કારીગરનો. તો મિત્રો, આ વિડીયોની અંદર કોઈ ભૂલ તમારે જાણવા મળે અથવા કોઈ અમારી ભૂલ નાના મોટી થઈ હોય તો અમને જરૂર જણાવજો કમેન્ટમાં અને અમને સપોર્ટ કરજો. તમારા મિત્ર છીએ અને સપોર્ટ દરરોજ કરજો. જય માતાજી મિત્રો.
અમને વિશ્વાસ છે તમારો, તમે અમને જરૂર મદદ કરશો. જય માતાજી.